સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ આશાપુરા માતાજીના મંદિર ખાતે નગરજનોની મિટિંગ યોજાઈ સંત શ્રી રવિ સાહેબની ત્રણસો સત્તાવીસ જન્મજયંતિ મહોત્સવની ઉજવણી કરવા માટે અને જલારામ બાપાના એકસો ચુમ્માલીસમાં નિર્વાણ દિવસની ઉજવણી કરવા માટે પાટણ જિલ્લાના વારાહી ખાતે આવેલા આશાપુરા માતાજીના મંદિર ખાતે વારાહીનગરજનોની એક મીટિંગો યોજાઈ હતી જેની અંદર વારાહી ધામ ખાતે વારાહીનગર ખાતે થઈ ગયેલા શ્રી રવિ સાહેબની ત્રણસો સત્તાવીસમો જન્મજયંતિ મહોત્સવ ઉજવણી કરવા માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું વારાહી ખાતે આવેલ દરિયાલાલ મંદિર ખાતે અને ભાણાસાહેબના મંદિર ખાતે કાર્યક્રમનું આયોજન કરેલ છે સાથે સાથે જલારામ બાપાના એકસો ચુમ્માલીસમું નિર્માણ દિવસની ઉજવણી કરવા માટે બંને કાર્યક્રમમાં આયોજન કરવા માટે વારાહીનગરજનોની મીટિંગ યોજાઈ વારાહીનું ગૌરવ મહાન સંત ભાણ સાહેબ મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહેલ છે ત્યારે આ જગ્યા જાગતી થવા જઈ રહેલ છે ત્યારે દર વર્ષની જેમાં સાલપણભાણ સાહેબનો ત્રણસો સતાવીસમો જન્મજયંતિ મહોત્સવ મહાસૂદ અગિયારસને શનિવાર આઠ ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસના તથા જલારામ બાપાનો એકસો ચુમ્માલીસમો નિર્વાણ દિવસ જલારામ બાપાની ઝુંપડી ગૌશાળામાં મહાવદ દસમને તેવીસ ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસને રવિવારના ધામધૂમપૂર્વક ઉજવણી કરવા માટે સમગ્ર સનાતન સમાજના તમામ જ્ઞાતિ સમાજ દ્વારા સાથે રહી ઉજવણી કરવા માટે ભાણસાહેબ જયંતિ મહોત્સવ વારાહીમાં ભોજન ખર્ચના દાતા સ્વ લલિતાબેન વલ્લભભાઈ પ્રાગજીભાઈ અખાણી હસ્તે પિયુષભાઈ તથા વિપુલભાઈ વી વી અખાણી તરફથી છે દાતા શ્રીને ધન્યવાદ આ અંગે ચર્ચા અને આયોજન માટે મીટિંગ યોજાઈ હતી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા બંને કાર્યક્રમની અંદર સમગ્ર જગતનો અને ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહેશે બંને કાર્યક્રમની અંદર અલગ અલગ કાર્યક્રમો યોજાશે વારાહી ધામનું નામ આમ તો વારાહી માતા ઉપરથી પડે પડેલું નામ છે પણ રવિ ભાણ સંપ્રદાયની ઉત્પત્તિનું આ સ્થાન છે એટલે રવિ ભાણ સંપ્રદાયની અંદર વારાહીને કાશી કહેવામાં આવે છે અને વારાહીને ધામ તરીકે જો સરકાર ડિક્લેર કરે અને વારાહી ધામની જે બોલાય છે તો વારાહી ગામ નહીં પણ વારાહી ધામ નામ પાડે તો ભાણસાહેબ સાહેબનો જન્મ થયો એટલે આમ ધામ તરીકે ઓળખાય તો એ વધુ સારું કહેવાય બસ વારાહીમાં એક મહાન સંત થઈ ગયા ભાણસાહેબ જેમનો જન્મ મહાસૂદ અગિયારસના દિવસે થયેલો એટલે વારાહીમાં પણ એમની યાદગીરી રૂપે દર મહાસૂદ અગિયારસના દિવસે એમના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરીએ છીએ વારાહીનો સમગ્ર હિન્દુ સમાજ ભેગો થઈ અને ત્યાં બપોરે પહેલાં ચારથી છ સુંદરકાંડનો પાઠ કરીએ છીએ એના પછી મહાઆરતી યોજવામાં આવે છે ત્યારબાદ બધા સમૂહ મહાપ્રસાદ ભોજન પ્રસંગ યોજવામાં આવે છે એ નિમિત્તે આજે એની ચર્ચા કરવા માટે એક મીટિંગ બોલાવી હતી અને બીજો એ કાર્યક્રમ મહાવધ દસમ જે દિવસે જલારામ બાપાનો નિર્વાણ દિવસ છે એ દિવસે પણ આ જ પ્રમાણે કાર્યક્રમ રાખવામાં આવે છે ભાણ સાહેબનો જન્મદિવસ મહાસૂદ મહાસૂદ અગિયારસ અને તારીખ આઠમી ફેબ્રુઆરી બે હજાર પચીસ અને શનિવાર એ દિવસે એમનો જન્મદિવસ આવે છે જલારામ બાપાનો નિર્વાણ દિવસ મહાવત દસમ તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરી અને રવિવારના દિવસે આવે છે એ બંને દિવસે સાંજના ટાઈમે એ ભોજન સમારંભ યોજવામાં આવશે અને વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે કાર્યક્રમ કઈ જગ્યાએ પહેલો જ ભાણ સાહેબનો જે કાર્યક્રમ છે એ દરિયાળા દાદાના મંદિરે ભોજન સમારંભ યોજવામાં આવશે સુંદરકાંડનો પાઠ ભાણ સાહેબના મંદિરે યોજવામાં આવશે જલાબાપાનો જે પ્રોગ્રામ છે એ બાપાની ઝુંગળી ગૌશાળામાં છે એ ગૌશાળામાં એ સુંદરકાંડ અને જમણવાનો કાર્યક્રમ રાખવામાં આવશે